અરે સુનિલ, દિવાળી આવે છે, ભડાકા ભડાકા લાયા કે નહીં લ્યા?
એના ભડાકા ને ભડાકા યાર, જવા દેજે, હમણાં મંદીની સીઝન હેડ હશે યાર.
સાહેબ, એમ તો આ દિવાળી આવે છે ને દવા દવા પાસ તો.
પૈસા જ નહીં ને. આ ગેટ વધારવા જઈએ તાને પૈસા આવું કે દૂધ પાલ લેતા ને.
તો બકરો દૂધ તો જતું હોય કે બકરો તો મારે તો લીટર એ.
કશું જતું નહીં યાર, તાર સીઝન બધી ડાઉન છે યાર.
અત્યારે ભાઈ જો આ મંદિરનું વરસ છે, આ ખોટા તાપને સર બેહ્યા છે આપણે. અને આ વખત તો ખેતીમાં કોઈ રાળ આવ્યો નહીં, જમીનો એ મોડે પેલી થવા માંડી છે. શું કરવાનું? પૈસા જ શોધી લાવવાના. અમે તો આ ઘેટો બકરો સરાઈ સરાઈ અમારે તો આખી જિંદગી નીકળી ગઈ બેટા. તમારે મજૂરી કરવાની છે તે કરજો. હું તો તમને એટલું કહેતો જાઉં છું. અને આ દિવાળી આવી ત્યાં સોળ ભડાકા ભડાકા લાવી આલો.
લે પૂરા.
હા.
અલે આપણે શેખ લોબાણી થી આયા ને થાકી આયા, પેલો ડેરો હજી કેટલા છે?
હું ખબર લે, કેટલો ડેરો છે લે, સોનાજી નો ડેરો ને જીગાજી નો ડેરો કેટલા છે લે?
આ સોર બે હસી તે.
આ સો રડા લે પૂછ લે ગયો.
અલે સુનાજી નો ને જીગાજી નો ડેરો છે એ વાત છે બકા.
આ એમ જજો, પછી એમ વળજે, પેલો હોમો ડેવો છે.
આમ જજો,
હા હા.
પછી એમ જજો.
એમ જજો અને સીધો ડેરો છે.
હા, પછી સીધો ડેવો છે. ઓવે.
એ ડાયરેક્ટ યાર ડેરો જ પોખી ગયા.
હા, ડાયરેક્ટ પકડી.
બીજો તો નીચે ગયા, થાકી
ના ના, નહીં જાય.
અમે સાયકલ લઈ લઈને આયા.
ગયા છે લે પાછા. હરખું બતાવજો પાછા સોરો.
હા હા, કુઝા આઈએ ને એમ જજો.
હા હા.
હા
તો આપણે જીતો પૂરા સાયકલ દોડાવી પડે તો
ના તો દોરાઈ પર અહીંયા બે જજ તા ને.
આપડે સ્કોર્પિયો દોડાયા હતા ને
હાલ લાવા તા ને હેડો
ચાલો.
કે નવાવું પડે.
બે જતા ને.
જા દે તારે.
એ હરખા બે જો.
હા, પાડતા નહીં પાછા.
આ તો બધું હુકલ છે લે જીગાજી ને તો. આ તો બધા ખાડા ખાડા છે લે.
યાર તો બે એવું છે તમારે.
અરે બે કે કમ્પ્લીટ છે.
જા દે તારે.
એ હરખા બે જોતા ને થોડા.
હા હા. દેવ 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 દેવ.
અલે
એ ભુરાજી ભૂઈ પડે યાર.
અલે હું
શું કરે હતા એ તો? અરે આ લે, આ તો બધું સાપ મારી સ્કોર્પિયો નું સાપ રાહતા મારી ગાડી તે યાર.
તમે તો મને પાડી નાખો એવું કરો છો ને. ઓહો
ઓહો.
તું તો છે રીતનો બે હતો, મારે તો પંચરે ભડાક્યું થઈ ગયું લે.
इस सज्जन को क्या तकलीफ है भाई?
અહીંયા દુકાન છે આપણા સ્કોર્પિયો તારે.
કયો ડેરો છે લે?
અરે પેલા રે.
આ પેલા બે સુનુજી ને જીગોજી તો પેલા પોડે બે હાસી લે.
હા.
હેડો તાર જીએ, હેડો તો હાલો.
અરે પેલા બે હા.
હા બોલાવશે લે આટલો તો કરી.
આઈ ગયા, આઈ ગયા, આપણે તો શેક આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા ડેરામાં.
આવો મહેમાન આ બાજુ.
એમ મારી માની ચોકનો કોઈ મહેમાન આયા છે, કોઈ મહેમાન આયા છે. ઓહો, આવો મહેમાન આવો.
મારો વાઘ આવ્યો ભાઈ.
લોક બોક મારજો હરખી, નકર કોક લઈ જાય પાછી.
અહીંયા તો કોઈ ના લઈ જાય.
એ હા. ઓહો ઘણો સાધન પડે છે રસ્તામાં તો લે.
હા, કોકડો કોકડો
રકાજી હટો.
પુરાજી.
જગ્યા કરજો.
અરે ઉડટ, ઉડટ.
તો આમ તો બોલતા આવડે છે પુરાજી.
હા, બે સોનુજી ને તો.
હા હા, આ ગેટે જોરદાર લગાવે છે આને તો.
હું તો લોકેશન બદલે મારી ચાલે.
પેટર્ન લોકો આખો હતા ને.
मैं इस पे क्या बोलूं, क्या मैं इस
જો સોંભળો આવી છે બધું.
ઓહો.
ઓહો.
ઓ, આ તો કયું તમે વેગળું કરી દો આવું તો.
ના ના, મારે તો ઉરા જઈએ.
હા, મજામાં સોનાજી?
હું જા સુનાજી, મજામાં હતા એ?
મજા મજા ને મજા છે.
ઓહો, અમે તો શેખ થી લોબણી થી હેઠ તાન આઈ.
અમે તો સોનાજી તમારો ડેરો હોક તો હોક તે થાકી ગયા અમે તો.
હું છે જીગાજી?
આવો આવો આવો.
ઓહો, જીગાજી મજામાં?
હવે ત્યાં આવતા આવતા તો થાકી ગયા યાર.
આવો આવો મહેમાન, આવો આવો.
એ હા,
બે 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 પુરાજી તાને.
એ બે હોતાને થાક્યા છે ભાઈ, બે હોતાને બે હો સોનાજી.
હા,
બેહો શું?
બે પુરાજી.
હા,
અરે આ પણ પોણી બોણી નો યાર પૂછ્યું નહીં તે યાર, શું વ્યવહાર નહીં એવું છે?
મને લાગે છે કે પોણી ની ભલે લાયા આવે જીગોજી ને.
એવું છે કા?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એવું હોય મને પૂછતા.
હા, એ મમુ આમ યાર.
અલે જીગાજી,
હું સુનમુન સુનમુન વાતો કરો છો તમે આયા છો તારના.
અલે જીગાજી, અમે બે સુનમુન સુનમુન વાતો કરતા હતા કે અમે કીધું તમારો રિવાજ નહીં હોય પોણી પીવડાવવાનો.
એવું છે ને? અરે સુનાજી, બે હેર્યા આગળ પોણી તો પોય યાર હોય મહેમાનોને.
અરે પોણીએ પાતા નહીં યાર.
લે યાર, આ તો તમારું જ ઘર છે યાર, જાતે લઈને પી લેવાનું યાર, ઈ કહેવાનું થોડું હોય.
અલે આ મારું ઘર, હા શિવત છે, પણ તમે પો તો સારું લાગે, મારે કોઈ જાતે ના પીવાય.
સુનાજી, પોણી પર હેડો, મહેમાનનું પોણી પર.
હા સર, પડી છે લોટો ભરેલું, સોના મોના પાઈ લે હેડો.
છે બાદ મેલ્યું છે મારી હાવના સુનાજી, છે બાદ મેલ્યું છે.
આ બધું હેડી ના આયા તો એ આપડે તો યાર રપત હતી.
ઓહો હો હો હો.
આવો તાને હેડો, ઘૂંટો મારીએ તાને હેડો.
લ્યો પુરાજી, તમે સુનાજી સાબાનું કયો પેલા બૈડોને તે સાબા મેલીના મહેમાનોને પાવો. લ્યો આ લોટો મેલો સુનાજી.
દિવાળી પર ના જીગાવા તો પણ આખે પર આખે લાગ ના લાવે લે.
લાવો સુનાજી, મને પોણી આલો ઉભાડો પુરાજી.
અલે જીગાજી, અમારે શું રોરી હોડો તો કહો તો કીધું તાન બરા લેવા જઈએ એમ, પણ આ તો તમારો ડેરો નજીક જોવે કે કીધું તાન જતા જઈએ જીગાજી, અને મળતા જઈએ મેં તાને એમ.
ના ના, સારું કર્યું.
એક મેં કીધું તાન ચા બા પીતા જઈએ તારી દીધા ને, કે ચા બા બનાવી હોય તો બનાવી દો, તો મેં પીને અમે જઈએ તાને.
ચા બનાવવામાં એવું છે કે એ બધા જેલો છે દેશમાં, બરોબર?
હા, એવું છે એમ કે?
હા, અને મન બનાવતા આવડતી નહીં તો હો મો બધેલો બકરો રહ્યો, બરોબર?
હા હા હા, બરોબર.
જાતે દૂધ પારો અને હો મોઢે રોડ્યો, એ મજા આવીને બનાવી આવો, બરોબર?
હા,
અને ચા જો બનાવતા જ હોય તો થોડી બે જણાની વધારે બનાવજે, એટલે શું છે, અમે બે જણા પી લઈએ.
ત્રણ દાદી મેં બે હોય સારા પીધી.
ઓનો બૈરો ગયો છે દેશમાં અને આ બી ઓને ચા પીધી નહીં.
હા, નહીં
આપણે તો સમજ્યા હતા કે તાન ઓયથી ચા પીને આપણે એ પરાશિયા લેવા જઈએ.
હા તા હા, એના આપણે હેડતા તે બરોબર હેડતા હતા.
આપણે તો આવીને પુલા પડેલા હોય, આયા જ ખોટા આપણે તો હોય તાને. હારું તાને તમે બે હો અને બે જઈએ છે તાને પરાશિયા લેવા. હવે આવજો તાને.
હાર આવજો, જોઈને જજો હો.
એ હા
આપણી હેડતા તા એ જ બરોબર હેડતા
આપણે તો હેડતા હતા એ બરોબર હતા. તમે કહેતા હતા કે જીગાજી ઈયોને મળતા જઈએ.
ના ના, હેડ દે.
કોઈ તો ઈયોને અડ્ડા ખાશે ને આપણો શું સાપાય. આપણે તો પૈસા એમ પી હેત ખરીદતા ને હેડ હતા ને.
હા, બધાને ઉઠાવો તાને ગાડી.
આપણો સોચી લે ભાઈ, અને કોક લઈ ગયું પૂછ્યું લે. હવે પડી લે.
સારું થયું એ બે ઘેર જતા રહ્યા, નકર આપણે બે સાયમે લાવડાવો અને બપોરનું ખાવાનું એ બનાવડાવો.
હા, સી વાત છે યાર, નકર આપણે બે આ બધી બાધા માલકુન કરો હતી યાર.
તાણે.